ખેડૂત મિત્રો, ઘણા બધા ફોન મને આદિવાસી વિસ્તારમાંથી આવે છે, એટલે આ વિડીયો સ્પેશિયલ આદિવાસીઓની જોગવાઈઓ જમીન મહેસૂલના કાયદામાં જે છે એ બાબતે બનાવું છું. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ત્રણે ત્રણ ચેનલમાં અલગ અલગ કન્ટેન્ટ તમને જોવા મળશે. તો વિડીયો નામની આ ચેનલ રમણીકભાઈ કોટડીયા વિડીયો ચેનલની અંદર હું ખેડૂત ખાતેદારના કેટલાક વિશિષ્ટ હકની કલમ નંબર અડસઠ વિશેની માહિતી આપને આપવા જઈ રહ્યો છું કે કલમ અડસઠ નીચે તમને જે ખેતીની જમીન છે એ મર્યાદિત હક સાથેની છે, એટલે કે માત્ર ખેતી કરવા માટેની છે એમ એ દર્શાવે છે. બહુ વિસ્તાર વાઇઝ આપણે કલમની ચર્ચા નહીં કરીએ, માત્ર ટૂંકી વ્યાખ્યા એટલી કે કલમ અડસઠ બતાવે છે કે તમને જમીનનો માલિકી હક માત્ર ખેતી કરવા માટેનો છે. હવે માનો કે તમારે બિનખેતી કરવું હોય તો કલમ અડસઠ નીચે તમે ખેતી કરી શકતા નથી, એ બિનખેતીની જોગવાઈઓ અલગથી લાગુ પડે છે. પરંતુ અત્યારે આપણે ખેતીની જોગવાઈની કલમની વાત કરીએ તો જમીન મહેસૂલના કાયદાની કલમ નંબર ઓગણસિત્તેર શું કહે છે? અડસઠ એમ કીધું કે તમે ખેતી કરવા માટે છે. હવે તમારી જમીનની અંદર કોઈ કિંમતી વસ્તુ નીકળી, ન કરે નારાયણ, તમારી જમીનની નીચે જે છે પેટ્રોલનો ખજાનો નીચે રાખો તો તો જમીન તમને સંપાદિત થઈ શકે. એવી રીતે કોઈ કિંમતી પથ્થરની ખાણ નીકળી, માનો કે અંદરથી લિગ્નાઇટ કોલસો નીકળો છે ઉપલા તરની અંદરથી, અથવા માની લો કે ઉપલા તરની અંદરથી જે છે એ કોઈ એવો કિંમતી પથ્થર નીકળે છે, ગ્રેનાઇટ છે, માર્બલ છે, તો એ જે છે એ હવે ખાણ ખનીજ ખાતાની અંદર એ માલિકી હક જાય છે. એ તમને વસૂલાત લઈ એટલે વળતર આપી અને માર્કેટ વેલ્યુના તમને જેટલા ગણા જોગવાઈ હોય, સામાન્ય રીતે ત્રણ ગણી જોગવાઈ હોય છે, પણ તમે અપીલ કરો એટલે પાંચ ગણી, અને કેટલાક સંજોગોની અંદર મથુરા એક્સપ્રેસ હાઈવેની ગાઈડલાઈન પ્રમાણે માર્કેટ વેલ્યુના પાંચ ગણાથી વધારે રકમનો પણ તમે દાવો કરી શકો, પરંતુ તમારે કિંમત સ્વીકારેલી ન હોય તો. એક વખત જો તમે ત્રણ ગણી કિંમત લઈ લીધી, સામાન્ય રીતે સીધી ત્રણ ગણી કિંમત ઓફર કરવામાં આવે અને ખેડૂતો જો એ લઈ લીધી તો પછી દાવો કરી શકતો નથી, પરંતુ ન લીધો, ચેક પાછો જવા દીધો તો એ દાવો કરે એટલે મામલતદાર સાહેબ, સોરી કલેક્ટર સાહેબમાં તમારે દાવો ચલાવવાનો હોય છે તો પાંચ ગણી રકમ આપવાનો એનો અધિકાર છે. એથી વધારે રકમ જોતી હોય તો રકમ તમારે સ્વીકારવાની નથી, તમે સિવિલ કોર્ટમાં જઈ શકો અને સિવિલ કોર્ટ જે છે એના ગુણદોષના આધારે તમને કેટલી રકમની વળતર ચૂકવે છે, તમારી જમીન કેટલી કિંમતી છે એને ધ્યાનમાં રાખીને, અથવા તમારું એની ઉપર કંઈ એક્સેસ બાંધકામ હોય, તમને નુકસાની જતી હોય તો એ બધાનું મૂલ્યાંકન એ કરે અને એ પ્રમાણે તમને વળતર મળે. ટૂંકમાં કલમ ઓગણસિત્તેર એમ બતાવે છે કે કંઈ પણ એવો કોઈ વસ્તુ કિંમતી વસ્તુ નીકળે તો તમારી જમીનનો માલિકી હક તમારો રહેતો નથી, તમારે છોડવો પડે. એવી રીતે કલમ સિત્તેર જે છે એ દીવાની હકુમતને પણ આ પાત્ર નથી એમ બતાવે છે, એટલે કે સરકાર એક વખતે એકવાર તો કરી જ લેશે અને ત્યાર પછી જે છે એ દીવાની હકુમત તમારી જમીન માલિકી હક આપવા માટેનો નથી, વળતર આપવા માટેનો જ માત્ર રહે છે. કલમ બોતેર શું કહે છે કે કોઈ વ્યક્તિ બિનવસિયતે ગુજરી જાય, યાદ રાખજો, બિનવસિયતે ગુજરી જાય, નિર્વંશ હોય તો એની સીધી લીટીના વારસદારો કોઈ ન હોય તો આડી લીટીના વારસદારોને જમીન જાય, પરંતુ એવા કોઈ દાવેદાર જ નથી કે આ જમીનનો દાવો કરે તો આવી જમીનનું શું થાય? આવી જમીન શ્રી સરકાર થાય.
જ્યારે સરકારને ધ્યાનમાં આવે ત્યારે, નહીં તો ત્યાં સુધી વર્ષો સુધી એ બિનવારસી ગુજરી ગયો હોય તો એના નામે પડી હોય છે, પરંતુ કોઈ દાવેદાર થાય જ નહીં. અને જો એમાં દરખાસ્ત થાય તો શું થાય એ જોગવાઈ બતાવું છું કલમ બોતેર નીચે. હવે કલમ તોતેર નીચે શું છે? કલમ તોતેર એમ કહે છે કે જ્યારે બિનવસીથી ગુજરી જાય એની અંદર બેંકનું લેણું બોલતું હોય તો બેંક લેણા માટે તેની વસૂલાત કોની પાસે કરશે? કોઈ વ્યક્તિ આવ્યા તો નથી એની અંદર પોતાનો દાવો કરવા માટે. તો આવી જમીન શ્રી સરકાર થઈ અને એની લીલામી થાય. નીલામી થયા પછી એની રકમ જે ખર્ચ થયો હોય એ બાદ થાય, જેનું લેણું હોય એને લેણું ચૂકવાઈ જાય અને બાકીની રકમ સરકારમાં જમા થાય અને કોઈ વારસદાર જાગે ત્યાર પછી તો લીલામ થયા પછી જમીન એને પરત મળે નહીં. એવો વારસદાર જો પાછળથી જાગે તો એને બાકી વળતી રકમ જે જમા થયેલી હોય એ રકમ માત્ર મેળવવાની હકદાર છે, એવું કલમ તોતેર જે છે એમાં જોગવાઈ છે. એવી જ રીતે કલમ તોતેર એ હવે પછીની કલમો બહુ અગત્યની છે. આ ખાસ કરીને આદિવાસી વિસ્તારો માટેની કલમ છે. તોતેર એ જે છે આદિવાસીના હિતરક્ષક માટેની કલમ છે અને કલમ તોતેર એ એ ડબલ એ એનો જો ભંગ થાય તો આ બહુ આકરામાં આકરી કલમ છે અને તમે બ્રહ્માસ્ત્ર જેવી કલમ શીખો, અમોઘ અસ્ત્ર કહી શકો કે એકવાર બિન આદિવાસીએ બિન આદિવાસીને જમીન પણ જો વેચી નાખી તો એ શ્રી સરકાર થાય. કલમ તોતેર ડબલ એ એમ કહે છે કે આદિવાસીએ બિન આદિવાસીને જમીન વેચતા પહેલા પણ પૂર્વ મંજૂરી લેવી જોઈએ. જો કે પૂર્વ મંજૂરી ન લેવાની હોય અને તાત્કાલિક કલમ ભંગ થયો હોય તો કેસ ચલાવી શકાય અને પછી એમને જમીન પરત રીગ્રાન્ટ પણ થાય, પણ લાંબો સમય વયો ગયો હોય તો એ થઈ શકે નહીં. બિન આદિવાસી પણ બિન આદિવાસીને પરમિશન વગર જમીન વેચી શકે નહીં. એ આદિવાસીના હિત રક્ષણ માટેની આ બધી જોગવાઈઓ છે. તોતેર એ બી શું કહે છે? તોતેર એ બી કહે છે કે આવી જમીન ઉપર ગીરો મળે નહીં, ધિરાણ થાય નહીં અને જમીન જે છે કોઈ ગીરો ખત તરીકે ધિરાણ થઈ અને જાય નહીં. એટલે આદિવાસીનો જમીન જે છે કોઈ દિવસ કોઈ હરાજી કરી અને એ લીલામ કરી શકે નહીં, એ માટેની જોગવાઈ છે. તોતેર એસી શું કહે છે? તોતેર એસી એમ કહે છે કે આના માટે કોઈ સિવિલ કોર્ટની અંદર દાવો પણ થઈ શકશે નહીં, તો સિવિલ કોર્ટના દાવા ઉપર પ્રતિબંધ માટેની આ કલમ છે. તોતેર એડી શું કહે છે? આદિવાસીના રક્ષણ માટેની જ આ બધી કલમ છે કે આનો દસ્તાવેજ જ થઈ શકે નહીં. માટે સામાન્ય રીતે કોઈ દસ્તાવેજ થઈને આવે તો અમલીકરણ ફરજિયાત છે, એકવાર દસ્તાવેજની નોંધ થાય, પણ આનો દસ્તાવેજ ન થઈ શકે તો દસ્તાવેજનું અમલીકરણ થવાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. તોતેર બી શું કહે છે? તોતેર બી એમ કહે છે કે આના ભાગલા પડી શકે નહીં ને ભાગલા પાડો અને જો જોગવાઈ હોય તો એ પ્રીમિયમ ભરવાનું થાય અને એ પ્રમાણેની આ જોગવાઈ છે. ચિમોતેર નંબરની કલમ શું કહે છે કે આવી જમીન નું રાજીનામું આપી શકાય અને જમીન સરકારને પરત મળે. કોઈ નિકાલ જ ન થાય તો આવી જમીનનું છેલ્લે શું થાય? કોઈને જમીન જોતી નથી તો આવું તો બને નહીં, પણ એવું બને તો એ રાજીનામું આપી અને જમીન જે છે એ શ્રી સરકાર થાય. આદિવાસીની જોગવાઈઓ માટેની આ તોતેર નંબરની કલમની મેં એટલા માટે છણાવટ કરી કે ઘણા બધા મને પ્રશ્નો આવે છે કે ભાઈ તોતેર એ એ ની ડબલ એ નીચે શરત ભંગ થયો છે, પાંચ વર્ષ થઈ ગયા છે, પચીસ વર્ષ થઈ ગયા છે, જમીન પાછી મળે કે નહીં? ન મળે, એ જમીન રીગ્રાન્ટ થાય નહીં, એ ચિમોતેર નીચે શ્રી સરકાર થઈ ગઈ જમીન. તો આ હતી જુદી જુદી કલમોની જોગવાઈઓ અંગેની વાત. આશા છે કે યુટ્યુબની અંદર જેને રમણીકભાઈ કોટડીયા લખવાથી તમને આવી માહિતીઓ મળશે અને તમને ઉપયોગી થશે.